તો કેમ છે મિત્રો, મારું નામ છે મોટો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો મિત્રો જરા જાગી ગયા છીએ અને આમ જો વરસાદ આવી ગયો છે. જો આખા ફેરિયામાં પાણી પાણી, ઓ ભાઈ જો બધા પાણી ભરી રહ્યું છે. લગભગ મિત્રો 1 વાગ્યાનો વરસાદ આવે છે અને હજી ચાલુ જ છે સવારમાં. એટલે આજે આપણે વાડીએ જ જવાનું, રાહુલને જવાના છે વાડીએ, રાહુલમાં પપ્પા. જો આપણે ઘરે ઘરે રહેવાનું છે. હાલો હાલો, આ ઘડીક બે જવી, અહીંયા સુઈ જવી અને પછી ચાર રોટલી થાય ને પછી ચાર રોટલી શેરે લેવી. જો અહીંયા પાણી આવે મિત્રો, આ કોઈ રહી ને અહીંયા ઉપરથી આ પાણી આવે છે. એટલે આને છે ને સિમેન્ટની ઠેલી લાવીને આ ખરા નીકળે ને પછી સિમેન્ટની ઠેલી લાવીને અહીંયા બંધ કરવું જશે. આ પાણી આવશે ને મિત્રો, જો આ તર નાખીને પછી તરમાં હોય તો પાણી આવશે, એટલે એ તો બંધ કરવું જશે. સારું હાલો, આ ઘડીક આરામ કરી લેવી. તો અત્યારે મઢે આવી ગયા છે ને જો આ બાયણું ખોલ. મિત્રો અત્યારે તો એવું છે ને કે મઢે પગે લાગવાનું અને ઘરે રહેવાનું, રખડવાનું તે પગે લાગીને રખડવાનું. જો વરસાદ ને આવી ગયું છે. જો હજી મિત્રો અત્યારે કઈ છાંટા ચાલુ હતા, વાડીએ કઈ કામ નહીં, આયા મીઠા પગે લાગીને કામમાં રખડવાનું આખો દી. બે દી બે ત્રણ દી હાલે એવું નહીં થાય મારે, બે ત્રણ દી ઘરે જ રહેવાનું થશે. એટલે કાલ ઘરે રહેવાનું થાય, કાલ વાડી જવાનું થશે. સારું હાલો, દર્શન કરી લેજો. આ અગરબત્તી થાય છે, દીવો અને જો મંદિર. સારું હાલો, તારા દર્શન કરી લેવી ને પછી રખડવી આખો દી, કઈ કામ નથી, દર્શન કરી લેવી. આવી ગયા ને ઘરે આવી જોયું તો રૂમની સફાઈ થઈ હતી. જો આથી ખાટલા બાટલા બધું હટી ગયું છે. જો વારી હોતક નાખ્યું છે હેઠે. જો રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે. જો અહીંયા કણ બે જવું છે, ના મૂકવાનો છે આમ ફોન અને પછી જવું છે સારું એકાદું પિક્ચર. મિત્રો ઘરે કઈ કામ ના હાલે, પિક્ચર જ જોઈએ. અને જો આવી ગયો કુલદીપ્યો
બાગડ બિલ્લો
અને બાગડ બિલ્લો. અને હવે તો એકાદું પિક્ચર ગોતી, કામ ન એટલે મિત્રો આજ કરવાનું ઘરે પડ્યા પડ્યા. એટલે કામમાં તો વરસાદ બે ત્રણ દી ત્રણ દી આવી જાય ને એટલે કઈ કામમાં મેર આવતો નથી.
ના તો જોરદાર બંધ. બંધ થઈ ગયા.
તારા પાછો વરસાદ આવી ગયો છે. જો 9 જેવું વાગ્યું છે ને જો સાંટા બાંટા ચાલુ થઈ ગયા છે કમ્પ્લીટ. જે ખાબુચિયા વહી નાખ્યા છે આ બધે. આવો વરસાદ આવી ગયો, જો ચાલુ જ છે. તો આ વરસાદ તો બંધ થતો જ નથી મિત્રો. જો અહીંયા કણ અહીંયા ઉપર ગયો હતો ને નેવા અહીં પડે, જો બધે પાણી ભરવાનું, જો ખાડા કોઈરે કોઈરે આવે છે વરસાદ. તો હારું હાલો, આને બે ત્રણ દિવસ બંધ કરી નાખવું છે અને આપણે બેવાનું જ છે. તો હારું હાલો, બે પાછા જો ખુરશીએ સડીને બેવાય નહીં. હું હોય તો હુવાનું, પણ હું નથી, આપણે બેવી જ છે. બે જે ઘડીક આરામ કરવી, આરામ જ કરવી હવારના મિત્રો, આરામ જ કરવાનો ન કરો.
તો અત્યારે બપોર સડી જાય ને, ખાઈ લીધું હે ને, પાછો વરસાદ આવી ગયો છે. અને રાહુલ જો વાડી હે પલ્લી ના પલ્લેલી મીંદડી ઘરે જો.
આ પલ્લેલી મીંદડી.
અને પલ્લેલી મીંદડી જવા હતી.
બાકડ બિલ્લો.
હા જો મિત્રો, વરસાદ તો ઘડીએ ઘડીએ બંધ રહેતો જ નથી. વરસાદ ઘડીકથી આવે છે. મારે કંઈક કરવું પડશે. આમ ઉપર જઈને બલૂન લઈને જાઉં, આ પ્લેટનો લઈને ઉપર આવ્યો જાઉં, આ પછી જવું ભગવાનને કહું વરસાદ ન આપો તો સારી વાત છે.
રાહુલિયા, ઓલા જૂના આ અંદર લઈને જૂના બ્રેક પટા,
જો બહાર નીકળે રોલો બ્લેક પટા લેવા જાય રાહુલ એની
જૂના એક જ અંદર લઈને બદલાવા છે તો લાગે એવું થોડું ઘણું થઈ જાય તો.
પાસામાં પેલેલી મીંદડી કરી ખુઈ જવી. પ્લેટિના ટાયડા નોખા કરી નાખ્યા જો રાહુલ જાય જો કરી હવે તો વિપુલ બેઠો ત્યાંથી કર્યું નોખો બદલા બ્રેક પટા, જૂના બ્રેક પટા નાખે છે. સુરનગર પોકે એવું કરે છે, સુરનગર પહોંચી જાય. જો વરસાદનું ત્યાં તો વરસાદ એવો હે ને, એટલે સુરનગર પહોંચાડવું પડશે, નકર હાવ બ્રેક નથી લાગતી આમાં. જો ભીતર અડાડ્યું હવે ટાયડું. સારું હાલો, વરસાદ આવે એટલે ગારો ગારો હોંડા થાય છે. બ્રેક પટા પતશે 10 દી 15 દી, બ્રેક પટા નખાય નખાય. તમે તો ટપ્પુ છે અત્યારે આવતી રહી છે ઘરે. અને આ જો જીગો કે વિડીયો ઉતારીને કે જો આ કુલદીપ
90, 97, 98, 99, 100.
અને આ જો ભણવા વાળું એકલા બોલે મિત્રો.
બાગડ બિલ્લો.
આ બધા તો લઈને એકલા બોલાતા હતા, આ બધાને આવડે છે. જો આને હે ને 50 લગીને આવડે છે અને તને કેટલા લગીને આવડે?
મને હાઈટ.
આ કુલદીપ 60 લગીને આવડે છે. આના તો ભણતો જ નહીં. અરે મારા પપ્પાને આવી ગયા સુરનગર, એમ એટલા ઘરે હી જો એટલા 1 1 3 4 વિપુલ્યો 5 જણા હી. અને રાહુલિયો મારા પપ્પાની વહી ગયા સુરનગર. જો આ બધા રમણ ભમણ કરી નાખ્યું મિત્રો. આમ જો જો કર્યું બધું કાગેરિયા ને એવું મિત્રો. આમાં હોન્ડા હમું કર્યું તો એવું કઈ નાખ્યું છે.
Hi
હારું હાલો, આમના હારે ઘડીક રમત કરવા માંડી.
hi bye bye
હાય બોલો બોલો તો હાલો, તો કોણ વધારે બોલે?
subscribe કરજો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરજો. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, લોક કરજો, શેર કરી દીજો.
તો બોલ તો જીગા, તું બોલ.
હમ હમ હમ
આપણે કે તું કેવો તો વિડીયો ચાલુ કરવો હે? લે આલ તો
હમ કે સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, બધું કરી જ નાખો.
આ બાગડ બિલ્લો. હાલો તાર સુરનગર જઈને આવતી રહ્યા. જો પાછા બ્રેક પટા લાયા હતા, બ્રેક પટા બદલાવાના પતી ગયા હતા. જો આ બ્રેક પટા ફિટ કરી નાખ્યા છે અંદર વ્હીલમાં. અને હવે આ વ્હીલ એક ફિટ કરવાનું રહ્યું. વ્હીલ ફિટ કરી નાખવાના થઈ જાય કમ્પ્લીટ. બ્રેક પટા નાખ્યા છે જો.
જૂના બ્રેક પટ્ટાને એવું આમ પડ્યું છે. તો હાલો હાલો, બ્રેક પટ્ટા બદલી નાખ્યા પછી વાડી સાઈડ જવું છે હવે હવે. તો હાલ તારે બ્રેક પટ્ટા બદલાઈ નાખી. વાડી આવી ગયા છે ને વાડી આવીને જો ગા દોવા માંડ્યા છે. જો મિત્રો, આજે મોડું થઈ ગયું છે. ગા છે ને આ દોવા દે દોવા દે એવું બધું છે, મોડું થાય એટલે ગા દોવા દેતી નથી. અને જો આ પાણી ને એવું આવું ભર્યું હોય છે, રમણ ભમણ. આમ જો બધું એવું થયું છે ને. આ ખંડની ગાણી અત્યારે લઈને આવ્યા મિત્રો, અંધારામાં લઈને આવ્યા.
આય મંટા, કુંડી ડોલ પડી છે એટલે તો જાન ખાય.
હાલો હાલો, હું ડોલ લેતા આવું અને પછી ગા દોઈ લેવી. તો મિત્રો, ઘરે આવી ગયા અહીંયા અત્યારે અને હવે જવું છે નાવા. જો આવી ગયો હું નાવા. આપણી ગેલેરીમાં એન્ટ્રી લીધી છે જો નાવા હારું. મિત્રો, અહીંયા જો હેઠા ખાડા ખડી લે લે, ડોલ આવી દીધો. અને જો આ પાણી છે, પાણી છે પણ ઠંડુ, એ ઠંડુ નથી, ગરમ છે. જોઈ ધુમાડા નીકળે છે. એટલે એવા પાણી નાવાનું છે, ઠંડા પાણી આપણે નો નહીં એકવી. હું થોડોક દુબરો હું, જો લુગડા લઈને આવતો રહ્યો હું. મિત્રો, મસ્ત મજા નાઈ લીધું છે. જો રાહુલ ને પપ્પા અહીંયા બેઠા છે, પપ્પા મારે ખુરશી બેઠા છે અને રાહુલ હુઈ ગયો છે ને વિપુલ હુઈ ગયો છે. રાહુલ જાગે છે. જો અહીંયા કણ ખુરશી મૂકીને બેઠો હોય, પણ મારા પપ્પા બેઠા ખુરશી છે. અને મિત્રો, આપણા ફોનમાં એમબી પૂરું થઈ ગયું એટલે આપણે હુઈ જવાનું છે. જો એક ફોનમાં બે જણા વાપરે, મારા પપ્પાને પૂરું થઈ ગયું છે. તો હાલો હાલો, મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.